શું છે?
શું છે?
કાંઈ નથી, દવા છે.
Good morning.
Good morning, Amba Amba.
Amba Amba.
ઓલું પી લે એટલે પછી નાસ્તો કરવા દે.
હા, બીજું એક પાર્સલ આવી ગયું છે, મારે જે જોતું હતું એ. વાગ્યા છે 11. Micro fibre super clean power. બહુ વજનવાળું છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 12. ગાડીનો થોડોક ફેરબદલ છે આજે. અમારા આ ભાઈ છે ને, જેની ગાડી છે એ કુમાર સાનુના શોખીન છે, એટલે કે એમાં બધા એવા જ ગીત આવતા હશે. ચાલો ભાઈ, મળીએ. ઓલમોસ્ટ સાંજના 4 વાગી ગયા છે અને આ રેસ્ટોરન્ટમાં આવ્યો છું, અડિંગો. રાજકોટમાં હોય ને એને લગભગ ખબર હશે. 25 વર્ષ થઈ ગયા છે આ રેસ્ટોરન્ટના અને બહુ સારું જમવાનું, મજા આવી ગઈ. અને હું અહીંયા આવ્યો ને ત્યારે મેં ટી શર્ટ નવું જ પહેર્યું હતું, પણ બ્લેક કલરનું પહેર્યું હતું અને આ ટી શર્ટ રેસ્ટોરન્ટના ઓનરનું છે. આવું બી ભાઈ ઘણી વાર થઈ જાય. જે આ મારું ટી શર્ટ છે, ખબર નહીં હવે એ શું ઇસ્યુ હોય, ભાવનગરથી આ ખરીદી કરી હતી. છારીને એવું વળી ગયું હતું આગળથી, તો ભાઈએ ફટાફટ ઉપરથી થોડા કપડાં મંગાવ્યા મને કે તમે ચેન્જ કરી જ લ્યો જે ગમે ઈ. જો આ વોશ કર્યા પછી ખબર પડે શું છે.
અત્યારે ઓલરેડી મારે લેટ થઈ ગયું છે અને આ જ કારણને લીધે કાલે વ્લોગે લેટ આવ્યો હતો, કેમ કે એડિટ નથી થયેલો અને હજી અહીંથી બીજી જગ્યાએ ઓલરેડી અમે લેટ છીએ શૂટમાં, એટલે કામ પતશે પછી એડિટ થશે ને પછી અપલોડ થશે એવું છે. અડિંગો રેસ્ટોરન્ટ બહુ જૂની, ફૂડ એક નંબર, સર્વિસ સરસ અને કાઠિયાવાડીમાં જેને ઓપ્શન અલગ અલગ વેરાયટીના ખાવા હોય ને તો બપોરે થાળી તો છે, બપોરે છૂટક મળે છે કાઠિયાવાડી, સાંજે મલ્ટી ક્યુઝન છે અને રાતના સમયે તમારે જો ભરેલા કારેલા, કારેલા અથવા તો પાત્રાનું શાક ટુ ગુડ, આવું બધું ખાવું હોય ને તો રાતના સમયે એસી રેસ્ટોરન્ટ સરસ મજાનું ફેમિલી રેસ્ટોરન્ટ છે. રિયલ ફ્રૂટના આઈસ્ક્રીમ છે, સંતરા, શક્કરટેટી, મેંગો, દાડમ. સુરતની ફ્રેન્ચાઇઝી છે અને રાજકોટમાં થોડો સમયથી ચાલે છે. એક્ઝેક્ટ લોકેશન છે કાલાવડ રોડ ઉપર, ધરતી હોન્ડાની સામે,
પંજાબ હોન્ડાની સામે, રવિ પ્રકાશનની બાજુમાં.
પંજાબ પંજાબ હોન્ડાની સામે, રવિ પ્રકાશનની બાજુમાં આઈસ્ક્રીમ કેફે જ છે. પણ આ રીતનો કોન્સેપ્ટ બહુ ઓછી જગ્યાએ હોય. રિયલ ફ્રૂટ ઉપર આ બનાવવામાં આવે છે, પ્રિઝર્વેટિવ નહીં, મસ્ત. પાઇનેપલ, જાંબુ, જાંબુ જ હતું ને?
પાન.
જાંબુ જ છે ને?
જાંબુ, હા.
હા.
પાન મસાલા,
પછી આ કઈ હતી?
સીતાફળ,
સીતાફળ, સ્ટ્રોબેરી, કીવી, ઓરેન્જ, પાન મસાલા,
ઓરેન્જ, પાન મસાલા, પિસ્તા કતરી અને પાઇનેપલ, પિસ્તા
પિસ્તા કતરી.
કતરી એ કાઢવી કાઢ નાખો, કારણ કે હવે બંધ થઈ ગયું. આમાં
એવું?
પાન મસાલા જ કહી દો ને.
ભલે છે.
હા, તો પણ આને અત્યારે સાઈડમાં લઈ લ્યો ને. જો અહીંયા હતા. આ રાજકોટનો કાલાવડ રોડ છે, આગળ કે ચોક છે.
વાહ.
કેમ વાહ?
રાહત જોતી હતી કે રાહત જોતી હતી.
હે, કયું પિક્ચર જોવો છો બા? જૂનું જૂનું?
મધુમતી.
ઠીક, ઓલી હિરોઈનનું નામ એટલે એમાં એમ બોલે છે મધુમતી. શું કરો તમે દોરાનું?
કાલે ઓલી પસલી છે ને એટલે આજ દોરા તૈયાર કરું છું.
અરે આ કા મારે કાલે યાર આખો દી શૂટ છે, મને યાદ નથી પસલી છે. તો
અત્યારે તૈયાર કરો તો કદાચ તારે વહેલું નીકળવું હોય તો અહીં બાંધી દેશે ગીતા તને.
ના, હું જમીને જ નીકળીશ.
ના,
સવારે મારે એક બ્લડ ડોનેશન કેમ્પમાં જવાનું હતું. હવે જોઈ કે આટલા વાગે ભેગું થાય.
અહીંયા બંધાવ હોય તો વાંધો નહીં, ભાઈને ઘર બંધાવ હોય તો વાંધો નહીં. તૈયાર તૈયાર કરે, અહીંયા દોરા કરીને લઈ જવાના.
જોઈ વાગ્યા છે અત્યારે સાંજના 7:30 અને બસ હવે યશભાઈ આવે છે એટલે અમે જઈએ છીએ પાછા. આજની જે જગ્યા છે ત્યાં જમવાનું તો મજા જ આવશે, કેમ કે અમારા લગ્નમાં જે કેટરસવાળા ભાઈ હતા એમનું છે. અને ઘણા સમયથી મને કહેતા હતા કે તમે નીકળો ને આ બાજુ તો એકવાર ચક્કર મારો. આજે 2 વર્ષ પછી એના ફંક્શનમાં સ્પેશિયલી જાઉં છું. એમને કીધું હતું કે ભાઈ ચક્કર મારો, તમને મજા આવશે. જાય અને જોઈએ શું બનાવ્યું છે ભાઈ આજે.
બાય.
બાય.
કેટલા વાગશે?
7:45 વાગ્યા, 10 જેવું વાગશે લગભગ, 10 10:30.
આગળ ચાલશો?
નજીક જ છે પણ વાર લાગશે, 10 10:30 થઈ જશે.
હા.
હવે આ પડદો ખોલી નાખું. હા.
રાહ જોઉં છું એટલે પછી થાય પછી. આ તો સોડા નહોતી તો પેટમાં જ દુખતું હતું.
લે
2:30 વાગે ઓલી નવરી થઈ, સોડા લઈ આવી ત્યારે પીધું, ત્યારે સાંજે નો ચા પીધી.
કહેવાય ને, હવે સોડા તો હવે ઓલા બ્લિંકિટમાં ઊભા ઊભા આપી દઈએ, 10 મિનિટમાં ઘરે આવી જાય. ઓલા બ્લિંકિટમાં ઓર્ડર કરીએ એટલે 10 મિનિટમાં સોડા આવી જાય ઘરે. કીધું હોત તો 10 મિનિટમાં ઘરે સોડા આવી જાત.
એવું છે.
હા.
અને મહિનાથી ત્યાં પડી હતી તો ખલાસ થઈને ત્યારે જ દુખ્યું, બોલો આજે.
આપણે રાખી તો હજી સ્પેરમાં, આપણે ઘરમાં રાખી જ છીએ સ્પેરમાં.
હા, પણ કાલે બેને પીધી હતી ને એટલે ખલાસ થઈ.
શું છે આ? શું છે?
આ છે ને છોલે ભટુરે પોપ્સ.
પોપ્સ, છોલે ભટુરા પોપ્સ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, આ ચાલુ એડિટ થઈ જશે ને?
ચાલો.
આ કંઈક નવું ટ્રાય કર્યું. એ કોન્સેપ્ટ કોને વિચારેલો છે પોપ્સનો?
પોપ્સનો નવરા બેઠા વિચાર આવ્યો છે આનંદભાઈના વિડીયો જોઈ જોઈને.
ના, ખરેખર યુનિક છે.
યુનિક છે. અને જે આ બહારનું પડ છે ને, એ ક્રિસ્પી એટલે રાખ્યું છે કે બે ચટણી હોય.
એટલે પાણીપુરીની તો પૂરી છે જ નહીં. આ નોર્મલ પૂરી નથી.
નહીં નહીં નહીં, નોર્મલ પૂરી નથી, આ આખી અલગ જ વસ્તુ છે. એની અંદર છોલે, ટુ ટાઈપ્સ ઓફ ચટણી, આંબોલિયાની ને પુદીનાની, અને ઉપરથી ટોપિંગ કર્યું છે ઓનિયન.
મસ્ત હતું.
Thank.
Chole bhature pops. જયમાં બસ જમવાનું ચાલુ જ છે. જો દહીં પત્તા, દહીં પત્તા, બનારસી પત્તા ચાટ છે.
એ બનારસી પત્તા ચાટ,
એની પહેલા આપણે ટ્રાય કરી હતું હું છોલે પૂરી, છોલે ભટુરે પોપ્સ.
છોલે ભટુરે પોપ્સ.
જો આ છે શ્રીલંકન કરી, શ્રીલંકન કરી ઇડલી, સરસ વસ્તુ છે. જીરા, રાઈ જીરાનો વઘાર છે, ટેસ્ટ સારો છે. જૈન છે એટલે જૈન લોકો બી ખાઈ શકે. અત્યારે કેટલા વાગ્યા? 10:39, 10:45 થવા આવ્યા ત્યારે અમારે ટેસ્ટિંગનો ટાઈમ આજે મેળ આવ્યો છે. એમાં એવું હતું કે જે જગ્યાએ કામ હતું ને અમે ગયા, કોક વાર થાય એવું, ટાઈમે કામ ના પત્યું તો ઠીક છે, એમાં કોઈ રિગ્રેટ ન હોય અમને. અને પેટ પૂજા કરીને જસ્ટ હજી આવ્યો, વાગ્યા છે રાતના 11:45. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.